સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે અને તમે આજે અમારા અમારા અધિકારનું તમે હનન કરી રહ્યા છો. કેવી કેવી આઝાદી છે?
पुलिस को आगे करती है, और हमसे डरती है। पुलिस को आगे करती है, और हमसे डरती है। पुलिस को आगे करती है, और हमसे डरती है। पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। करती है, और हमसे डरती है। पुलिस को आगे करती है, और हमसे डरती है। पुलिस को आगे करती है।
વિશ્વ આદિવાસી દિવસની હાલમાં જ આદિવાસી સમાજના જે લોકો છે સમગ્ર વિશ્વમાં એમણે ઉજવણી કરી અને એ ઉજવણીમાં ખાસ કરીને સંસ્કૃતિ, પરંપરા, આપણા જે હક અધિકારો આપણને જે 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 જગ્યાએ જે આદિવાસીઓ વસે છે ત્યાં જે બંધારણ પ્રમાણે એમને મળ્યા છે એના વિશેની જનજાગૃતિ આવે એટલા માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી. શું ખરેખર આજે ભારતની જ ખાસ કરીને વાત કરીએ તો આઝાદીના પચોતેર વર્ષ થયા પછી પણ શું આદિવાસીઓને એમના હક અધિકાર મળ્યા છે ખરા? આ એક બહુ મોટો સવાલ છે. આજે હું વર્તમાનમાં જે વાત કરવા કરવાનો છું એ કેવડિયાને લઈને છે. કેવડિયામાં થોડા દિવસો પહેલાં જ બે આદિવાસી યુવાનોને જે અહીંયા જે ટ્રાઇબલ મ્યુઝિયમ બંધાય છે એના કોન્ટ્રાક્ટરના જે માણસો છે, એજન્સીના માણસો છે, એમના દ્વારા ઢોર માર મારીને મારી નાખ્યાની ઘટના ઘટી હતી અને એ એના હક માટે જે આજે કેવડિયા ખાતે જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમને લઈને જે આખા દક્ષિણ ગુજરાતથી લઈને ગુજરાત ગુજરાત પટ્ટાના જે આદિવાસી વિસ્તારના આગેવાનો છે, નેતાઓ છે એ અહીં આવવાના હતા અને એ બે આદિવાસી યુવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો એક મોટો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. કાલે ઘણી અટકળો થઈ અને વિવિધ નેતાઓ સાથે બેઠકો પણ થઈ અને પોલીસ સાથે પણ બેઠકો થઈ, અહીંનું જે વહીવટી તંત્ર છે એમની સાથે, અને લાસ્ટમાં એક અંક્યુ એક ફેસલો આવ્યો કે કાલે આપણે કાર્યક્રમ કરીશું. અહીં જે શ્રદ્ધાંજલિનો જે બે આદિવાસી યુવાનોના મૃત્યુને લઈને જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એમાં અત્યારે હાલમાં ડિટેન થયેલા જો આગેવાનો અને નેતાઓની વાત કરીએ તો નવસારીમાંથી અનંત પટેલને ઘરે જ ડિટેન કરવામાં આવ્યા છે. ત્યારબાદ જે પંકજ પટેલ છે, બે પંકજ પટેલ છે જેઓ આપ પાર્ટી સાથે જોડાયા છે, એમને પણ નેત્રંગ ખાતે ડિટેન કરી લેવામાં આવ્યા છે. ત્યારબાદ આપણે પ્રફુલ્લ વસાવાની વાત કરીએ તો અહીંયાના જે સ્થાનિક નેતા છે એમને પણ પોલીસ ઘરેથી ડિટેન કરીને પોલીસ સ્ટેશને લઈ ગઈ છે. ત્યારબાદ અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે ચેતર વસાવાને પણ ડિટેન કરી લેવામાં આવ્યા છે. ડેડિયાપાડામાં આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે અને અહીંયા જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતા એમાં આદિવાસી સમાજના વડીલ કહી શકાય એવા જે આદિવાસી સમાજના મસીહા ગણાતા છોટુ દાદા પણ આવી રહ્યા હતા, પણ એવું લાગે છે કે કદાચ એમને પણ ડિટેન કરવામાં આવશે. ત્યારબાદ જે અન્ય નેતાઓ છે, આપણે ધરમપુર વલસાડની વાત કરીએ તો ત્યાંના કલ્પેશ પટેલને પણ ડિટેન કરવામાં આવ્યા છે.
ત્યારબાદ યુસુફ ગામિત છે વ્યારાના, એમણે પણ ડિટેન કરવામાં આવ્યા છે. રૂડી ગ્રામ પ્રથાના જે પ્રમુખ છે એ રમેશભાઈ, એમને પણ ડિટેન કરવામાં આવ્યા છે. આવા લગભગ જે અહીંયા જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આવવાના હતા એમને તમામ નેતાઓને આજે પોતપોતાના અને અમુક સ્થળોએ જે આવી રહ્યા હતા એમને ડિટેન કરી લેવામાં આવ્યા છે. તો કદાચ આ કાર્યક્રમ કદાચ રદ પણ થઈ શકે એવો માહોલ અહીંયા સર્જાયો છે, કેમ કે કેવડિયા ખાતે પણ પૂરો આખો પોલીસ બંદોબસ્ત છવાઈ ગયો છે અને જે અહીંયા કાર્યક્રમમાં આવવાના હતા એ લોકોને પણ રસ્તે રોકી લેવામાં આવ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે અહીંયા જે કાર્યક્રમ યોજવાનો હતો તે થશે કે નહીં. પણ હાલ અમે તમને decision news પર જે વિડીયો આવ્યા છે, ડિટેન થયાના જે ફોટોગ્રાફ્સ આવ્યા છે એ તમને બતાવવાનો પ્રયાસ કરીશું.
બે દિવસ પછી આ ભારત દેશ સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે અને તમે આજે અમારા અમારા અધિકારોનું તમે હનન કરી રહ્યા છો. કેવી કેવી આઝાદી છે?
આ રોકવાનું કારણ હું? કારણ તો આપો અમને. ઉત્તર ત્યાં બે દીકરાઓને મારી નાખ્યા
અને અમે તે શ્રદ્ધાંજલિ આપવા માટે જતા ને ત્યાં અમે એમ.
છે. શ્રદ્ધાંજલિ આપવા માટે જતા હતા, થોડી કે અમે
હા, એ તો અમારે ફરજ કહેવાય કે અમારા આદિવાસી સમાજના હતા, શ્રદ્ધાંજલિ આપવા માટે જઈએ અમે એમ.
નહીં જવા દેવાનું, બેસી જાય અહીંયા. બેસી જાઓ અહીંયા. ના ના, અહીંયા જ અહીંયા જ બેસી જાય ને.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। न्याय આપો, ન્યાય આપો, મૃતકોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, મૃતકોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, મૃતકોને ન્યાય આપો. બંધ કરો ભાઈ, બંધ કરો, તાનાશાહી બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, તાનાશાહી બંધ કરો. સરકાર हमसे डरती है, पुलिस आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, મૃતકોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, મૃતકોને ન્યાય આપો. सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। हमसे डरती है। पुलिस को आगे करती है। न्याय આપો, ન્યાય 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 આપો. हमसे डरती है। पुलिस को आगे करती है। हमसे डरती है। पुलिस को आगे करती है।
ભારતના બંધારણે આપણને જે અધિકાર આપ્યો છે એ
हमसे डरती है।
શું શું અમારા આદિ શું અમારા આદિવાસીઓ નું ખૂન થઈ ગયું છે એટલે હું અમે શ્રદ્ધાંજલિ નહીં પાઠવી શકીએ? અમારે શ્રદ્ધાંજલિ પાઠવવાનો બી અધિકાર નથી. ભારતના બંધારણે આપણને સ્વાતંત્ર્યનો અધિકાર આપ્યો છે. ભારતના બંધારણે સ્વાતંત્ર્યનો અધિકાર આપ્યો છે, એ અધિકારોનું હનન થઈ રહ્યું છે. બે દિવસ બાદ તારીખ પંદરે આઝાદીની લડાઈ, આઝાદીની ઉજવણી થઈ રહી છે, એવા જ સમયે આઝાદી આઝાદીનું હનન થઈ રહ્યું છે. આ નહીં ચાલે, આ નહીં ચાલે, આ તાનાશાહી નહીં ચાલે.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. हमसे डरती है। पुलिस को आगे करती है।
કઈ બાબતને લઈને આદિવાસી આગેવાનોને આજે પોલીસે ડિટેન કર્યો છે?
આજે કેવડિયા ખાતે આદિવાસી સમાજના બે યુવાનોને ઢોરમાર મારીને મૃત્યુને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. એના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એલાન કરવામાં આવ્યો હતો અને અમે પણ શ્રદ્ધાંજલિ આપવા માટે ધરમપુરથી કલ્પેશ પટેલ, રમેશભાઈ પટેલ જેઓ રૂડીગત ગ્રામસભાના અધ્યક્ષ અને સાથે સરપંચશ્રીઓ અને બાર જેટલા યુવાનો સાથે અમે પણ જઈ રહ્યા હતા, પરંતુ સોનગઢ ઓટા ચાર રસ્તા પર અમને ડિટેન કરવામાં આવ્યા છે. મને એવું લાગી રહ્યું છે કે સરકાર પોલીસને આગળ કરીને લોકો પર જે અત્યાચારો થઈ રહ્યા છે, અત્યાચારોને ડામવા માટે આવી રીતે પોલીસનો ઉપયોગ કરે છે એવું મને લાગી રહ્યું છે.
આ સમયે આદિવાસી સમાજને તમે શું સંદેશો આપવા માંગો છો?
આદિવાસી સમાજને એ જ કહેવા માંગીએ છીએ કે આપણે હવે ધીમે ધીમે એક એક સાથે બધી લડાઈઓ લડી રહ્યા છે, તો કાયમ એક સાથે રહીએ ને આદિવાસી સમાજ સિવાયના સમાજના લોકોને પણ કહેવા માંગીએ છીએ કે આવી રીતે કોઈ પણ સમાજના યુવાનોને ઢોરમાર મારીને મૃત્યુનો ઘાટ ઉતારવું જોઈએ નથી, ન જોઈએ, કારણ કે માણસ છેલ્લે માણસ જ હોય છે. આવી રીતે કોઈએ પણ કોઈ પણ વ્યક્તિને માર મારીને મારી નાખવો જોઈએ નહીં.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.